હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મિત્રો, બહુ ઝાઝા દિવસો પછી આપણે પાછો વ્લોગ આજે બનાવ્યો છે, કેમ કે હમણાં કંપનીની અંદર કામ એવું બધું હોય છે કે શિફ્ટ બદલી ગઈ છે, નાઇટ શિફ્ટ આવે તો સવારે આખો દિવસ સૂતું રહેવાનું હોય, બરોબર? તો આજે મોકો મળી ગયો છે, ફાઇનલી નીંદર પૂરી થઈ ગઈ. તો આપણે અત્યારે બોલગામની અંદર જવાનું છે. તો ત્યાં એક મહાદેવનું મંદિર છે, જોરદાર છે. આ બધા દોસ્તારો લોકો તો હમણાં ગયા હતા, તો એ લોકો કહેતા કે બહુ મસ્ત છે. આ હું તો આખો દિવસ સૂતો રહેતો હતો કે એટલે પછી ટાઈમ ન મળતો જવાનો. તમે જોતા છો કે ચશ્મા બસમાં શું છે અત્યારે બધું. તો મિત્રો, ત્યાં આપણે વિડીયો બનાવવા જવો છે, શોર્ટ વિડીયો ઇન્સ્ટાગ્રામ માટે બનાવવો છે અને લોકેશનમાં આપણે જોવા જવું છે કેવું છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયો જો સારું લોકેશન હશે તો આપણે ત્યાં આવશે, બરોબર? અમે ત્રણ ચાર જણા છે મિત્રો લોકો, જઈએ અત્યારે મંદિરે અને ત્યાંનો વિડીયો આપણે તમને બતાવું કેવું લોકેશન કેવું નહીં. અને આ બોલગામ પણ આપણે પાછા પાછા જોઈ લઈએ, નવેરીવાળો રસ્તો છે બધી વસ્તુ. તમારે શું લેવું? તો મિત્રો, અમે ઓલા જે મંદિરે આવવાનું હતું એ મંદિરે પહોંચી ગયા છે. તો આ આપણું મંદિર છે ને અહીંયા આપણે વિડીયો ઉતારવાનો છે. તો હલો, આપણે ફટાફટ મંદિરમાં જઈએ અને મિત્રો લોકો છે આપણે ચાર પાંચ જણા. તો હાલો જઈને ફટાફટ વિડીયો બનાવીએ. આ 2-3 દિવસ આ લોકો કહેતા હતા કે જગ્યા સારી છે, જાય આમ છે, કાંઈ વાંધો નહીં. મેં કીધું હાલો. મિત્રો, આ મંદિર છે, જોઈ શકો છો તમે, ચબૂતરોને પણ જોરદાર છે. તો મિત્રો, હવે આરતી પણ ચાલુ થઈ ગઈ છે, તો પહેલાં આપણે આરતી કરી લઈએ અને પછી આપણો વિડીયો ઉતારીએ. તો પાછળ છે આપણે મહાદેવ ભોળાનાથનું મંદિર. હાલો આપણે પહેલાં દર્શન ને એવું કરી લઈએ, બરાબર? તો મિત્રો, ઘણા સમય પછી આપણે મહાદેવની આરતી કરી છે આજે, જોરદાર મજા આવી. વનેશ્વર મહાદેવ મંદિર છે અહીંયા, તો તમે જોઈ શકો છો કે જોરદાર મંદિર છે, આપણા સોમનાથ જેવું જ મંદિર છે, નાનું એવું મંદિર છે ગામની અંદર. તો આપણે દર્શન કરી લીધા ને હાલો પ્રસાદી લઈને પછી આપણે આપણા વિડીયો ઉતારીએ.
એટલા બધી ગાડીનો, ફ્રીજનો છે, મકાનનો છે, બીજા મકાનનો છે.
તો મિત્રો, અત્યારે મહાદેવના મંદિરેથી પાછા આપણે હોસ્ટેલ આવી ગયા છે. અત્યારે જો કે આપણો વિડીયોને ઇન્સ્ટાગ્રામ માટે ઉતારવો હતો, પણ નાઇટ થઈ ગઈ હતી, અંધારો થઈ ગયો હતો જોરદાર, એટલે આપણો મોબાઈલ તો પછી આઈફોન રહ્યો, એટલે એમાં ક્વોલિટી સારી રહી, એટલે વિડીયો તો ઉતરો નહીં. એટલે કાલે ટ્રાય કરશું કે આપણે વહેલા જઈને વિડીયો ઉતારીએ. તો મહાદેવના તમે પણ દર્શન આજે કરાવ્યા, જોયું છે મંદિર, જોરદાર મંદિર છે આપણે એ બાજુ હોય એવી રીતના. એ લગભગ કેટલા સમય પછી આજે પાછી મહાદેવની આરતી કરી. જોકે અમે ફિક્સ આરતીના ટાઈમે જ પૂજ્યા હતા. જો આની પહેલાં હું લગભગ કેદારનાથ ગયો હતો ને, આજથી લગભગ 3 વર્ષ પહેલાં, ત્યાં પણ અમે અમારા પરિવાર સાથે હું ગયો હતો ને, તો ત્યાં પણ એ જ રીતના ફિક્સ એવા ટાઈમે જ ગયો હતો, 7:30 વાગે ફિક્સ ત્યાં આરતીના ટાઈમે અમે પહોંચ્યા હતા ને મહાદેવની આરતી કરી હતી ભગવાન ભોળિયાનાથની. તો એ રીતના અહીંયા પણ આપણે દર્શન આજે થઈ ગયા, આરતીનો આપણે માહોલ પણ જોયો અને જોરદાર મજા આવી છે. તો બસ મિત્રો, આવી રીતના જ આપણે આગળ વધવાનું છે મહાદેવનું નામ લઈને. તો હવે તો અત્યારે આપણે મેસનું જમવાનું આવી ગયું, તો આપણે જમીને પછી ફ્રેશ બેસ થઈ ઘડીક આરામ કરીશું ને પછી 11 વાગે નાઇટ છે આજે, એટલે આપણે કંપનીએ જવાનું છે. તો હાલો હવે આપણે પહેલાં જમી લઈએ ને પછી થોડો ઘણો આરામ કરી લઈએ, જેથી કરીને આપણે કંપનીએ પછી અત્યારે રાત આખી કાઢવાની હોય તો કામ પણ નિરાંતે થઈ શકે. નીંદર ના આવે તો બાકી નીંદર આવી જાય તો પછી તો <laughs> ગમે થઈ શકે. તો અત્યારે તો ક્યાંનો મેચ ચાલે?
ગુજરાત કે રાજસ્થાન?
ગુજરાત રાજસ્થાનનો મેચ ચાલે. તો ભાઈ ક્રિકેટના શોખીન છે, તો એને કાયમીનો ધંધો જોવાના.
જોવાના નથી, રમવાનો શોખ? રમવાનો છે.
એ રીતના શોખીન છે તો કાયમી મેચ ખોલીને બેસી જાય, બીજું કોઈ કામ તો હોય નહીં ભાઈને.
તો.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે પેલા ફટાફટ જમી લઈએ અને પછી ફ્રેશ થઈને ઘડીક આરામ કરી લઈએ. મિત્રો, અત્યારે અમે ભગી ગયા છે જમવા. તો જમવું બટેટાનું શાક છે ને દાળ ભાત છે ને રોટલી છે. તો અમે મિત્રો લોકો અત્યારે જમી અને પછી હવે ફ્રેશ થઈને પછી આરામથી આપણે પાછું આપણો વિડીયો એડિટ કરીશું. તો હાલો પેલા આપણે જમી લઈએ. મિલનભાઈ તો થાકી ગયા હતા એટલે ઉતા જતા, કેમ કે આજ બપોરના બહુ લાઇટે હેરાન કર્યા અમને. લાઇટ આખો દી વહી જ ગઈ હતી, એટલે હવા રાતના આખી જાગ્યા હતા ને ઉજાગરો હતો ને પછી નીંદર તો જોરદાર આવતી હતી. લાઇટના કારણે હારો બહુ માથાકૂટ થઈ આજે. કાંઈ તો ગરમી એવડી થાય પાછી. કાંઈ વાંધો નહીં, આજનો દી નીકળી ગયો, સારું કહેવાય. હવે કાલનો દી જોયો જાય કેવો જાય. હાલો મિત્રો, આપણે જમી લઈએ. હાલો જમવા આવું તો હોસ્ટેલમાં.